आप देख रहे हैं ct 24 news channel.
અમદાવાદના ખોખરામાં મૂર્તિ ખંડિત કરનાર બે આરોપીઓનું પોલીસે સરઘસ કાઢ્યું. અમદાવાદના ખોખરામાં કેકા શાસ્ત્રી કોલેજ સામે જયંતિ વકીલની ચાલીની બહાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને તોડવા મામલે ગતરોજ 24 ડિસેમ્બર ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓની ધરપકડ કરી ખોખરા પોલીસને સોંપ્યા હતા. આજ રોજ 25 ડિસેમ્બરે ખોખરા પોલીસે બંને આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું. દોરડાથી બાંધીને પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાનું નાક તોડનાર આરોપીઓ કાન પકડી વાંકાવળી માફી માંગતા જોવા મળ્યા હતા. આ સાથે જ ખંડિત પ્રતિમાને હટાવીને નવી પ્રતિમાનું અનાવરણ થતાં જ 2 દિવસથી ચાલતા ધરણા પણ પૂર્ણ થઈ ગયા છે. આ ઘટનામાં અન્ય ત્રણ આરોપી ફરાર હતા કે જેઓને પોલીસે શોધી કાઢ્યા અને હાલ આ તમામ આરોપીઓ હવે પોલીસ કસ્ટડીમાં છે. ત્યારે આજે સવારે સ્થાનિકોને દલિત આગેવાને મૂર્તિનું અનાવરણ કર્યું હતું અને ધરણા પૂર્ણ કર્યા હતા. ખોખરા પોલીસે આજે બંને આરોપીઓની ધરપકડ કરી તેમનું સરઘસ કાઢી રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
आप देख रहे हैं ct 24 news channel.